બનાસકાંઠા જિલ્લામાં યોજાયો સેવા સેતુ કાર્યક્રમ. કુલ અઠ્યાવીસ હજાર ને પાંચસો ને સાત રજૂઆતોનું હકારાત્મક નિવારણ લાવતું બનાસકાંઠા વહીવટી તંત્ર. જિલ્લાના ચૌદ તાલુકાના ચારસો ને ચોવીસ ગામોમાં યોજાયો સેવા સેતુ કાર્યક્રમ. બનાસકાંઠા જિલ્લામાં યોજાયો સેવા સેતુ કાર્યક્રમ. કુલ અઠ્યાવીસ હજાર પાંચસો ને સાત રજૂઆતોનું હકારાત્મક નિરાકરણ લાવતું બનાસકાંઠા વહીવટી તંત્ર. જિલ્લાના ચૌદ તાલુકાના કુલ ચારસો ને ચોવીસ ગામોમાં યોજાયો સેવા સેતુ કાર્યક્રમ. રાજ્ય સરકારની વિવિધ પ્રજાલક્ષી યોજનાના લાભ લોકોને સતત મળતા રહે તે માટે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન છેલ્લા નવ વર્ષથી કરવામાં આવી રહ્યું છે. વર્ષ બે હજાર ચોવીસમાં સેવા સેતુના દસમા તબક્કા અંતર્ગત બનાસકાંઠા જિલ્લામાં સત્તર સપ્ટેમ્બરથી સેવા સેતુ કાર્યક્રમની શરૂઆત થઈ હતી, જે અંતર્ગત તારીખ ચાર ઓક્ટોબરના રોજ બનાસકાંઠા જિલ્લાના ચૌદ તાલુકાના કુલ ચારસો ચોવીસ ગામોનો સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો. Gujarat સરકાર દ્વારા રાજ્યના પ્રજાજનોને વ્યક્તિગત સેવાઓ તેમના રહેઠાણના નજીકના સ્થળે અને તે જ દિવસે પ્રાપ્ત થઈ શકે તેવા ઉમદા હેતુથી સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ દ્વારા રાજ્ય સરકાર શ્રીની વિવિધ યોજનાઓનો લાભ લોકોના સ્થળે પર જ મળી રહે તે માટે સઘન આયોજન કરી અને દરેક તાલુકામાં કાર્યક્રમનું આયોજન કરાયું હતું. સેવા સેતુ કાર્યક્રમ અંતર્ગત બનાસકાંઠા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કુલ અઠ્યાવીસ હજાર પાંચસો ને સાત રજૂઆતોનું સ્થળ પર જ હકારાત્મક નિરાકરણ કરાયું હતું. જિલ્લાના નાગરિકોને ઘરઆંગણે સરકારશ્રીની પંચાવન જેટલી સીધી સેવાઓનો લાભ મળી રહે તે હેતુથી તંત્ર દ્વારા દરેક તાલુકામાં સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. સરકારના વિવિધ વિભાગના બસો ને ત્રેવીસ જેટલા સ્ટોલ ઊભા કરાયા હતા, જેનો લાભ નાગરિકોને મળ્યો હતો. જિલ્લામાં ભાભર તાલુકામાંથી એકત્રીસો ચુમ્મોતેર, સુઈગામ તાલુકામાંથી એકવીસો ત્રણ, ધાનેરા તાલુકામાંથી બે હજાર સાત, દાંતીવાડા તાલુકામાંથી ઓગણત્રીસો નવ, ડીસા તાલુકાની ઓગણીસો ત્રેવીસ, કાંકરેજ તાલુકાની પાંત્રીસો પંચાણું, વાવ તાલુકાની બસ પચીસો પાંચ, થરાદની એકવીસો એક, દિયોદરની અઢારસો એકોતેર, વડગામની તેરસો એકાવન, લાખણીની પંદરસો પાસઠ, દાંતાની બારસો ને ત્યાસી, અમીરગઢ તાલુકાની ચૌદસો પંચોતેર તથા પાલનપુર તાલુકાની કુલ સત્તરસો પાંચ રજૂઆતોનું હકારાત્મક નિરાકરણ કરાયું હતું. સેવા સેતુ કાર્યક્રમ અંતર્ગત જિલ્લાના ભાભર તાલુકાના રૂની ખાતે ઓગણીસ ગામોનો સેવા સેતુ કાર્યક્રમ, સુઈગામ તાલુકાના જિલ્લાના ખાતે અગિયાર ગામોનો સેવા સેતુ કાર્યક્રમ, ધાનેરાના રવિયા ખાતે સત્યાવીસ ગામનો સેવા સેતુ કાર્યક્રમ, દાંતીવાડા તાલુકાના જેગોલ ખાતે ઓગણીસ ગામનો, ડીસા તાલુકાના જૂની ભીલડી ખાતે એકતાળીસ ગામનો, કાંકરેજ તાલુકાના નાથપુરા ખાતે વીસ ગામનો, વાવ તાલુકાના બુકણા ખાતે છવ્વીસ ગામનો, થરાદ તાલુકાના આશોદર ખાતે છેતાળીસ ગામનો, દિયોદર તાલુકાના પાલડી ખાતે એકવીસ ગામનો, વડગામ તાલુકાના પિલુચા ખાતે બેતાળીસ ગામનો, લાખણી તાલુકાના મોટા કાપરા ખાતે અઢાર ગામનો, દાંતા તાલુકાના મંડાલી ખાતે તોતેર ગામનો, અમીરગઢ તાલુકાના જેથી ખાતે ચોવીસ ગામનો અને પાલનપુર ગ્રામ્યના વેડંચા ખાતે સાડત્રીસ ગામોનો સમાવેશ સાથે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરાયું હતું.
આજે વેડંચા ગામમાં સેવા સેતુનો પ્રોગ્રામ થયેલો છે. એની અંદર બા જે જીરોથી છ વરસ છ વર્ષથી માંડી અને ત્રણ વર્ષના અને બીજા જે ગામના લાભાર્થીઓ છે એ લોકોને સેવા સેતુનો લાભ મળે છે અને આ લાભ ઘર ઘરના આંગણે, એટલે કે સર્વેને ગામના જે લોકો છે એ લોકોને આ લાભ મળે છે. તથા બાળકો જે આંગણવાડીના છે, છ માસથી ત્રણ વર્ષથી છ વર્ષવાળા બાળકો, એમને પણ આધાર કાર્ડ જે અપડેટ કરાવવાનું હોય છે એનો લાભ મળી રહ્યો છે. અને સરકારશ્રીનો જે આ હેતુ છે એ હેતુ બહુ સારો અને લાભદાયક છે અને દરેક લાભાર્થીઓને ઘર ઘર એનો લાભ મળી રહ્યો છે. એ બદલ સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર.